નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં સચિનના પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાને કારણે ફાયર વિભાગ ફરી દોડતું થયું છે. પાલીગામ વિસ્તારમાં આવેલી 5 માળની ઇમારત એકાએક ધરાશય થઈ જતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં 7 લોકોના મોત થયા છે. હજી પણ રેસ્ક્યુ કામગીરી ચાલુ છે. જો કે સુરતના ચીફ ફાયર ઓફિસર બલવંત પકડીએ કહ્યું છે કે આખી રાત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન એક મહિલાનો અવાજ સંભળાયો હતો, જેથી ફાયર બ્રિગેડના જવાનો અંદર મોકલીને મહિલાને બહાર કાઢી હતી. અત્યાર સુધીમાં ટીમ 7 લોકોના મૃતદેહને બહાર કાઢ્યા છે. તેમણે એમ પણ કહ્યું હતું કે હજુ સુધી કોઈના ગુમ થયાની કોઈ માહિતી સામે આવી નથી. નજીકના લોકોએ પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે જો કોઈ વ્યક્તિ ગુમશે કેમ. હાલમાં બિલ્ડિંગની ધરાશયી થવાનું કારણ સ્પષ્ટ થયું નથી. જાણવામાં આવી રહ્યું છે કે ભારે વરસાદને કારણે જર્જરિત ત્યારે મિત્રો ઇમારત પડી ગઈ હતી. સુરતના પોલીસ કમિશનર અનુપસિંહે ગેહલોતે જણાવ્યું હતું કે બિલ્ડિંગના ધરાશયી થવાની માહિતી મળ્યા બાદ રાહત કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.